જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ ડાંગ જિલ્લાના 311 ગામોમાં હનુમાનજી મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો, જેમાંથી 101 મંદિર તૈયાર થઈ ગયા છે અને બાકીના મંદિર 2 વર્ષમાં પૂર્ણ થશે. આ મંદિરના નિર્માણનો સંકલ્પ કેવી રીતે થયો તે અંગે તેમણે જણાવ્યું હતું કે એક સમયે હનુમાનજીની મૂર્તિઓ ઝાડ નીચે ખુલ્લામાં હતી, આથી આ જોઈને ભગવાનને મંદિરમાં સ્થાપવાનો સંકલ્પ લીધો. ડાંગના મોટાભાગના ગામોમાં એક સરખા મંદિર બનાવી લોકોમાં એકતા વધે, ધર્મ પ્રત્યે જાગૃતતા આવે તેવી ભાવના સાથે મંદિર નિર્માણ ચાલી રહ્યું છે.
અમે પીપી સ્વામીને હિસાબે 30 વર્ષથી ડાંગ આહવા સાથે જોડાયેલા છીએ. અહીંયા એક સ્કૂલ ચાલે છે, એના થકી અમે દર વર્ષે અમારે એસઆરકે એટલે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ કંપની તરફથી મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ. 2017માં આ મેડિકલ કેમ્પમાં અમે બધા આવેલા. એ સમયે હું અને પીપી સ્વામી એક ગામથી પસાર થતા હતા, એટલે હનુમાનજીની મૂર્તિ એક ઝાડના થળિયે પડેલી જોઈ, એટલે મારા હૃદયમાંથી ઉદ્ગાર નીકળ્યો કે સ્વામી, આપણા ભગવાન આમ નામ રઝળતા રહે એ કેટલું યોગ્ય છે? થોડોક શબ્દ સારો નહોતો પણ હૃદયમાંથી બોલાઈ ગયો. એટલે મને કહે કે ગોવિંદભાઈ, આવું તો ઘણું અહીંયા કરવા જેવું, કોણ કરે? તો મારાથી બોલાઈ જવાનું કે આપણે કરીએ. તો કે આવા તો 300 ગામ છે. તો મેં કીધું આપણે 300 કરશું. બસ આ અનાયાસે સેકન્ડોમાં આ અમારો વાર્તાલાપ થયો અને ભગવાને આ યોજના બનાવી.